પોરબંદરની વસંતજી ખેરાજ સ્કૂલ ખાતે સવારે દીપડો આવ્યા હોવાની અફવા ફેલાઈ. પોરબંદરની વસંતજી ખેરાજ સ્કૂલ ખાતે સવારે દીપડો આવ્યો હોવાની અફવા ફેલાઈ હતી. આ ઘટનાને લઈને સ્કૂલના બાળકોને બાજુના બિલ્ડિંગમાં ખસેડી વન વિભાગને જાણ કરવામાં આવી હતી, ત્યારે વન વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે આ તપાસ દરમિયાન દીપડા અંગે કોઈ પુરાવા મળ્યા ન હતા. પોરબંદર શહેરમાં તાજેતરમાં કલેક્ટર બંગલા નજીકના એક ઘરમાં દીપડો ઘૂસી ગયો હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટના બાદ આજે સવારે કલેક્ટર બંગલા નજીક આવેલ વસંતજી ખેરાજ સ્કૂલ ખાતે દીપડો હોવાની વાતો વહેતી થઈ હતી અને ઘટનાને લઈને સ્કૂલના આચાર્ય દ્વારા તાત્કાલિક સ્કૂલમાં બાળકોની પ્રવેશબંધી કરી વન વિભાગને જાણ કરી હતી. જોકે વન વિભાગની ટીમે તપાસ કરતા સમગ્ર વિસ્તારમાં દીપડો હોવાના કોઈ પુરાવા મળ્યા ન હતા. જોકે આ ઘટના બાદ ફરી સ્કૂલ શરૂ કરવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને ક્લાસરૂમમાં બેસાડી શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું.
મારું નામ તીરથભાઈ કરગટિયા છે. હું વસંતજી ખેરાજ પ્રાથમિક શાળાનો પ્રિન્સિપલ છું. આજે સવારે આશરે સાડા દસ વાગે આજુબાજુમાંથી એવી વાત મળી કે રાતના વસંતજી ખેરાજના જૂના બિલ્ડિંગ પાસે અ, દીપડો દેખાણો હતો, એટલે અમે બાળકોને એન્ટ્રી નહોતી આપેલી સ્કૂલમાં અને બાજુમાં આવેલી ફોરેસ્ટ ઓફિસને તાત્કાલિક જાણ કરેલી. તો ત્યાંથી ફોરેસ્ટ વિભાગની બે ટીમ આવી અને જૂનું બિલ્ડિંગ, નવું બિલ્ડિંગ, ગ્રાઉન્ડ તમામ જગ્યાએ એને સર્ચ કરેલું હતું, પણ એ માત્ર અફવા નીકળેલી હતી. તો આ માટે ફોરેસ્ટ વિભાગે અમને જે ત્વરિત રિસ્પોન્સ આપ્યો અને મદદ કરી એના માટે ફોરેસ્ટ વિભાગનો હાર્દિક અ, આભારી છું.
આજરોજ અ, પોરબંદર ચોપાટીની આસપાસ અ, અ, વસંતજી ખેરાજ સ્કૂલમાંથી સ્કૂલના પ્રિન્સિપાલનો ફોન આવેલ કે અમારા કેમ્પસની અંદર દીપડાની હાજરી હોય તેવું નોંધાયેલ છે. જે સમાચાર મળતા અમે વન વિભાગની ટીમ દ્વારા અ, અ, સ્કૂલના બિલ્ડિંગની અંદર ચેકિંગ કરતા ક્યાંય દીપડાની અ, હાજરી જોવા મળેલ નથી. તેમજ આજુબાજુનો જે શંકાસ્પદ એરિયા હતા, અ, જે પોરબંદર વન વિભાગની કચેરીની બાજુમાં આવેલ અ, પાણી પુરવઠાની ઓફિસ છે, આરએનબીની ઓફિસના જૂના જે બિલ્ડિંગો છે, શહેરના જૂના જૂના જે આસપાસના બિલ્ડિંગો છે, એ તમામ બિલ્ડિંગની અંદર ચેકિંગ કરતા ક્યાંય દીપડાની હાજરી અ, નોંધાયેલ નથી. તેમજ અ, શહેરીજનોને જણાવવાનું કે ક્યાંય પણ જો દીપડો જોવા મળે તો વન વિભાગના કોન્ટેક્ટ નંબર છે ઓગણીસ છવ્વીસ ઉપર, તેમજ પોરબંદર વન વિભાગની કચેરીએ તાત્કાલિક જાણ કરવી, જેથી આગળની કાર્યવાહી ઝડપથી કરી શકાય.